સુરત વન વર્તુળના મુખ્ય વન સંરક્ષણ ડોક્ટર શશિકુમાર તથા નાયબ વન સંરક્ષક આનંદકુમાર અને સચિન ગુપ્તાએ અવારનવાર સૂચનાઓ અને માર્ગદર્શન મળેલા હતા. વન ગુનાઓ અટકાવવા માટે અને શોધી કાઢવા બાબતે મળેલી સૂચના મુજબ માંડવી દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી ચૌદ છ બે હજાર ચોવીસના વહેલી સવારે truck number G J three one T seven zero one three નંબરની ટ્રકને સ્ટાફના માણસોએ રોકી તપાસ કરતા અનામત વૃક્ષ ખેરના લાકડા ભરેલા હોય, જેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ ડ્રાઈવર પાસે ન હોય, જેથી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી ટ્રક અને ટ્રકના ડ્રાઈવરને પકડી તપાસ હાથ ધરેલ અને તપાસ દરમિયાન ગુંડાની ફોરવર્ડ લિંક અને બેકવર્ડ લિંકની ડિટેલમાં તપાસ કરતા ખેરનું ખેરનું લાકડું અલગ અલગ જંગલ વિસ્તારમાંથી ગેરકાયદે રીતે કપાઈ અલગ અલગ ટ્રકોમાં ભરાઈ ગેરકાયદેસર રીતે વાતુક થઈ મધ્યપ્રદેશના અલીરાજપુર ડેપોમાં સંગ્રહિત થતું હતું. મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે ખેરના લાકડાના ડેપોમાં સ્થાનિક સ્ટાફને સાથે રાખી સંયુક્ત રેડ કરતા અંદાજે બે હજાર પંચાવન મેટ્રિક ટન માલને પકડી પાડી સ્થાનિક ફોરેસ્ટ અધિકારીને સાથે રાખીને સીલ કરેલ છે.